તો નમસ્કાર દર્શક સમાચાર આવી રહ્યા છે આમોથી આમોનગર પાલિકા વોર્ડ નંબર 4 માં દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિક મહિલાઓ નગરપાલિકામાં પહોંચી ખોબારો મચાવ્યો હતો મારવાસની મહિલાઓએ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજવાત કરી રોષ થાળવ્યો હતો આમોનગરના વોર્ડ નંબર 4 માં પાલિકા વોર્ડમાં જે છેલ્લા કેટલાક સમયથી દુર્ગંધ મારતી ગટોરો ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે વારંવાર રજૂઆતો કરવા છતાં પરિણામ નહીં મળતા રોજ સ્થાનિક મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરી પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ ગટર સફાઈ કરવાની મૌખિક બાળીધારી આપતા રોષે ભરાયેલી મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો આમોદ વોર્ડ નંબર ચારમાં આવેલ મારોવાસમાં ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે જેના કારણે દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણી ભરિયામાં પ્રસરી જતા રહીશોમાં પાલિકા કચેરીના સત્તાધીશો સામે રોષ જોવા મળ્યો હતો ભરિયામાં પોતાના બાળકો પણ રમતા હોય છે રોગચાળો ફેલાવવાની દહેશત વચ્ચે સ્થાનિક મહિલાઓનો પાલિકા કચેરી સામે રોષ ફાટી નીકળ્યો હતો જેથી આજે સાંજના સમય ગુસ્સે ભરાયેલી મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરી જે મુખ્ય અધિકારીના ચેમ્બરમાં ઘૂસી જઈ દુર્ઘટ મારતી ઉભરાતી ગટોરો બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી જો કે મુખ્ય અધિકારી પંકજ નાયકે નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે ભૂગર્ભ ગટરની લાઈન ડેમેજ થઈ હોવાની રજૂ કરી મહિલાઓનો ગુસ્સો શાંત પાડ્યો હતો પરંતુ સ્થાનિક લોકોએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી ગટરો છે છતાં પાલિકા તંત્ર કામ કરતું નથી જો આવતીકાલે ગટરોની સાફ સફાઈ કરવામાં નહીં આવે તો બધું જ કીચર ભરીને પાલિકા કચેરીમાં નાખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું જાવેદ મલિકનો રિપોર્ટ ન્યૂઝ ટુ ડે આમોલ

ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે અને જેના લીધે અમારે ભૂગર્ભ ગટર લાઈન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થઈ છે જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઈનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે અંદાજે છ સાત દિવસ છે વરસાદના કારણે આ રિપેર થઈ શકે નહોતું તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે દૂર થઈ જશે સાહેબ કર્મચારી હજાર રૂપિયા માગ્યા હતા મારું આસમાર્સ એ બાબતે શું ખબર નહીં કાકે બેન જે અત્યારે જે મોરચામાં જાયેલા હતા એમણે કીધું કે કોઈક હજાર રૂપિયા માગ્યા છે એ બાબતની હું તપાસ કરાઈશ લગભગ એવું અમારી કર્મચારીનો સ્પષ્ટ સૂચના છે કે અને અમારા કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા શું માંગ્યા એ બી અમે લેખિત રહીશું અને જો એમાં જો ખબર પડશે તો એના સિવાય પનિશમેન્ટના બી પગલાં લઈશું સાહેબ ઠેર ઠેર ગામની અંદર ખાડાઓનું સામ્રાજ્ય છે ગેસ લાઇન દ્વારા જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે આજ દિન સુધી તેને પૂરવામાં નથી આવતા લોકોના ઘર બેસી જાય તેવી પરિસ્થિતિ છે તેને લઈને શું જાણો એ તદ્દન ખોટી વાત છે છેલ્લા બે દિવસથી હું પોતે જ આ બાબતમાં સ્પેશિયલ ધ્યાન રાખું છું અને બે દિવસમાં ખાડા પૂરવા માટે મેં સ્પેશિયલ અમારો આપો નગરપાલિકામાં ડસ્ટ અને કપચી અને ગ્રેડ મંગાઈ રાખેલ છે અને માર્ગ જે મકાનો દુરુસ્તી થયેલો જે સામાન એ પૂરી એના પર અમે જે કપચી અને ડસ્ટ નાખીને લેવલિંગ કરી રહ્યા છે અત્યારે લગભગ પરિસ્થિતિ સારી છે વોર્ડ કોઈ જોવા મળતું નથી વોર્ડ નંબર બેની અંદર સાહેબ મેં તમને રૂબરૂમાં રજૂઆત કરી હતી આપ સાહેબશ્રીએ અહીંના કર્મચારીને કીધું હતું પણ આજ દિન સુધી તેની કામગીરી કરવામાં નથી આવતી અહીંના કર્મચારીઓ સાહેબ આપના હુકમની અવગણના કરશે તેનું શું કારણ છે એ લગભગ મને ખબર નહીં બાકી મને જ્યાં સુધી ખબર છે ને તમને હું પૂછું છું ગઈકાલે મારી પાસે એવા મેસેજ આવે કે સાહેબ તમે ખરેખર બહુ સારી કામગીરી છે અત્યારે જે રોડ મોટરેબલ નહોતું અત્યારે ફોર વ્હીલર ગાડીઓ બિંદાસ પ્રમાણે નીકળે છે એવા સમાચાર મારી પાસે હું પોતે જોઈ આવ્યો છું ગામની અંદર લોકમુખે ચર્ચાનો વિષય છે કે પ્રમુખ અને ચીફ ઓફિસરના દરેક કર્મચારીઓ મોટાભાગે હુકમનું અવલોકન કરે છે અને અવગણના કરે છે એક ખોટી વાત છે કોઈ એવું હુકમનું અવગણના કરતું નથી અને એવું કોઈ સ્પેશિયલ ધ્યાન પર હોય તો મને જરા જણાવજો